કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
શેટારો કે મન કોક એક હારો વિચાર લાવવા જો.
તું શું જુદું કરે છે ઓમો?
તો હું ઠીક જોઉં છું કાકા, તમે.
અલ્યા, ઓમો ને ઓમો કોક પેલા કોમ ધંધો કરે જ, એટલે પોણી વાળ્યું છે તો યા. બરાબર. અરે મગજ જતું રહે, 2% થઈ ગયા યાર તું એમ.
હું વિચારમાં કરું ને લાર્યા ઊંધી હમણાં પથારી હોય એની ફેરવી નાખું. કાકા, આ વિડીયો જોવો તમે.
હા, ચાર ગાડીઓ પડી છે અને બે બંગલા પાછી. અરે આ ચિયો ખાસમો છે, ખાસમો. બરાબર. આ કોણ આલ્યો છે?
આવો તાર આપણે પ્રેન્ક કરવાનું છે એ ટાઈપનું.
આ પ્રેન્ક એટલે શું?
પ્રેન્ક એટલે છે ને, ધારો કે કોઈક માણસ જાતો હોય ને, તો આપણે એમ થોડુંક થાપ આવવાનું ને એવી રીતના એમ.
હા. હા? અરે તો એમ પેટ ચબો કરાવજે. એ પૈસા ગયો અલે પ્રેન્ક કરે ગયો.
આપણે પ્રેન્ક કરવો પડે ને, એને બદલે આપણે યુટ્યુબમાં ફેમસ થવું પડે.
એ તારા બાઈજી બેઠા બેઠા ફેમસ કરે, તારા બાઈજી પૈસા આલવા આવેલા તો કોક ના મુંદાળ પગાય હું જ કરું.
કો તો ને કા તમારે મુંદાળ પાગે તો હું ઉડી ગઈ.
ના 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 ના, પ્રેન્ક છે એટલે પ્રેન્ક જ છે. કોકને હારી પ્રેન્ક કરે હે અને કોક આપણો વિડીયો જોઈને હે અને એમાંથી આપણે પૈસા મળે,
વ્યૂઝ મળે, લાઈકો મળે, સબસ્ક્રાઈબ મળે.
હવે હવે
અને ફેમસ થઈ જાય ને તો જો આપણે છે એક એક
સફારી સફારી.
સફારીની વાત મત કરો, મારી વાત સાંભળો. એક હશે મોટી ફોર્ચ્યુનર.
એટલે આ ફોર્ચ્યુનર ગાડી ચો આગળ આવે છે?
પછી એક એક મોટો બંગલો હશે.
ફોર્ચ્યુનર આવે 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 આવે. હવે હવે એમાં તો ભોય ઊંઘશે અને હું હતો નહીં.
તો તમે અત્યારે ઊંઘજો પેલા ટાબા કઠાડા ઉપર.
એટલે એ બધી વાત જા દે, એને તારા બા બેઠો છે એટલે એ ગાડી પૈસા આવશે કઠાડા સોનું બાનું કોકને ફોડવા આવીને આવી ગયું છે, સોનું બાનું હોશ કહેતા.
એ આપણે સોશિયલ મીડિયા વાળો આલે.
ઈ સોશિયલ મીડિયા વાળો એ ભાઈ કોકને આવતો હોય પેલા પેલા વાત કરી બેઠો હોય તો સફારી થી સફારી ફરતો હોય આપણે.
યુટ્યુબ વાળો.
આ જોજે તમે લાઈવ ઓછી ને કઈ ખબર પડશે તને એક તો તારા.
પણ હું કો આ જુઓ તમે ખાલી એના ઘર જુઓ તમે ઘર. એ સોશિયલ મીડિયા પ્રેન્ક કરે છે અને મીડિયા જોજો એના હેડ એટલે આપણે એ ખેડી જો ને તો આપણે કરોડપતિ બની જાય.
હે?
એ ચમ તમને યાદ નહીં આવતું? તમે આ જુઓ.
હવે.
પછી આપણે છે ને એ હોપ ચેવો પ્રેન્ક કરવા ખબર છે તમને?
હા.
જુઓ, આપણે એક ના ખાલી ફેમસ થઈ ગયા ને તો પટ્ટી જો કોઈ પગ જ નહીં મેલા.
આ પ્રેન્કમાં શું કરવાનું?
જુઓ, કોક આપણે છે ને, પહેલી વાત તો આપણે પ્રેન્ક કેવી રીતના કરવાનું?
હમ?
કોક મોણા આવતો હોય ને તો એને આપણે થાપ સાવડીનું ઉડી હટવાનું.
હા. આજે પછી બીજું શું કરવાનું?
પછી આપણે જો આપણે પેલી ખૂંસ પેલી ચોક નહીં રહ્યો, ચોકીની સાઈડમાં ભરી કોક મોણા અવારનવાર થતો હોય ને, હું વિડીયો બનાવ્યો, તમારે છે ને એનું ઓગળું ફાડી નાખવાનું.
હવે. અલ્યા તો એ લોકો ગોળો કરાવી લે, ઓગળું ઝડાવવાની વાત મત કર. તારે તારા કાકાનો ગુણો કરાવ, પણ આજુ ચાર ગાડીઓ મળી તો ઓગળું ઝડી નાખવાનું છે.
બરાબર છે. કોઈ નહીં, એક દો ના માર ખા પણ ફેમસ થઈ
ઉભા રહે, હું બધા યુટ્યુબમાં ખૂબ કરું કે અમે છે કાકો પુત્ર છે.
અલ્યા, આ તો તારું શકલ કાળું બર્ડ આવે છે યાર, તું યાર વળી મગજની પથારી.
હા, તેમાં કહું છું, આ ફોન આપણે હવે જો આ ફૂટી ગયો છે એટલે આપણે પ્રેન્ક કરી નવો લાવો. હેડજો હેડજો, તમે વિડીયો એક બનાવો હેડો.
જો ગુણો કર્યો મારો તબો છો તો તાળીની ગુણો ને ગુણો કઈ નશો આડે પાડીને તપેલો વસૂલી નાખ.
તમે લે હેડો ખાલી હેડો.
અમન અમન મગજ ડોળા પૂરી રહી.
તમે છે ને એકદમ હેડો અને પ્રેન્ક આપણે કરવા દે. એટલે આપણે ફેમસ થાય ને તો જ આ ફેર ઉડશે.
જગો આવેલો છે જગો, એ નાની પ્રેન્ક કરવો છે.
હોય અને આજે પ્રેન્ક કરો દે અને હું વિડીયો ઉતારું અને તમે છે ને એને મારજો થોડો.
ટબો કરે ટબો. પેલા વાંઠે જતો ને તમને.
ના ના.
આ બેડિયા પૈ જવા કરે નહીં ખબર પડી. એક हम एक नंबर કે ડાકુ હે ડાકુ. અમે તને हम एक નંબર કે ડાકુ હે, બરાબર છે, એ નહીં ખબર પડતી.
ગોબરા, તમે આ શું કરો છો?
તો તમે ફોટો મત મારજો, અમે પેક કરો છો પેક.
એક નંબર પ્રેન્ક આ સામે.
અમે ક્યાંથી પ્રેન્ક કરો, બરાબર છે? બે ચાર વાર તો થાપી કઈ બરાબર.
તમને
गाइस गाइस, आप देख रहे हैं, ये एक नंबर का डब्बू है डब्बू, और ये अभी मेरी मार खाएगा, बराबर છે?
ખેતરમાં તારે હીરો મોણો તમે કંટાળેલો હોય.
એક કંટા અમારે તો હોશિયાર માણસ, બરાબર છે. આ અલા પ્રેન્ક છે, અરે બંધ કર કે બંધ કર, યુટ્યુબ લાઈવ શું જોશે? આ મારે.
આ તો રિયલ પ્રેન્ક થાય જો મન ઉડવા છે.
આ મારે વાગે વાગે જગા જગા પ્રેન્ક હતો પ્રેન્ક.
હવે કરશે પ્રેન્ક?
ના ના ના.
અરે હવે કદી પ્રેન્ક જ નહીં કરે આખી જિંદગી. એવા માર્યા છે ને ગોબરાઈને તો કદી હાથમાં નહીં આવે.
કાકા હેડો કે હેડો.
તારે પ્લેટમાં નળા ભઈ નખાયા છે હલાલ પ્રે મારે નથી આબુ.
ઓભળો તમે, આપણે કરોડપતિ બનવાનું છે એટલે.
કરોડપતિ બને, કરોડપતિ બને, પણ મારે હવે પ્લેટમાં ધસાકા ખાવા નથી આબુ, બરાબર છે?
સાકીની વાત નહીં, તમે ઓભળો. તમે છે ને દાડે જગન બાપડા ઘણો માર્યો હતો.
વાહ, વાહ.
એટલે તમને બસ પિસાક જ પડે કે અને એ શું કહેતો ખબર છે કે આપણે અમે કે ઠેસ પેલા ખેતરમાં કોમ કરી કરીને આવ્યા હોય એક તો કંટાળી અને કે આવો પ્રેન્ક હોતો હશે તેમાં તમને થાપ આવે.
એલા
હવે છે ને આપણે એના તો ચોકમાં
અરે પેલા તું તાર હું ચાલુ કરું.
ના.
મેં આગે વાત કે તું પ્રેમ આવે.
તમને છે ને માર જેવું તમને મન બોલતા એટલું બધું ના આવે ને તમને જબર આવે. આપણે છે ને ચોકમાં ઉભા. તમે તો એક નંબર ઉલ્યા ખરી.
હવે, હવે.
છાતી પાડવી પડે થોડી.
સતી ભઈ જ નાખી.
એ તો તારી બધું.
હવે છે ને આપણે
મારો જ નળો પાડ્યો છે એ કોઈ નહીં તો વળી એની તો પથારી ફેરવી.
પેલા છે ને આપણે ચોકમાં ઉભા રહે ને એક જણાને આવતા પેલ તો ડાયરેક્ટ નાક ઉપર છોડો કે પ્રેન્ક એવું થાય.
હા? આ આવડું નાક બનાવું, આ અહીંયા આવડા આવડા ફોડલો બરાબર.
કાકા, એ કાકા, પેલો જીગો આવે રો, પ્રેન્ક ચાલુ કર, ચાલુ ચાલુ.
પેલી બાજુ નળો પડી બરાબર છે. હવે થોડો કોનો નળો પાડવા દે.
ઓ આ મન
હું તો જે એક નંબર જો ડાકુ છું, તમારો ગોમડો ડાકુ, બરાબર.
કાકા, એક નંબર આવે છે, કૂટો ખરો કાકા, કૂટો કૂટો વાગી.
ये मैं दुनिया का सबसे बड़ा गोबड़ा हूँ. તારો બા બતાવવા આવશે.
કૂટો કાકા, વાગી. કૂટો કૂટો વાગી.
બસાવો લે મન.
કાકો તો રિયલમાં કૂટવા ગયા, મન પ્રેન્ક કરવા કીધું.
અરે બરાબર ચોપડ કે અમે પ્રેન્ક કરો.
આ તો
અમે જ્યારે પ્રેન્ક કરો, પ્રેન્ક. આ બરાબર તમારે ઘેરથી કઈ
પ્રેન્ક છે એનો?
આ પ્રેન્ક તમારે ઘેરથી
આ બધી પ્રેન્ક પાડે પડી, મન ઉડું છે કાકા જો.
આ મારે અરે પ્રેન્કમાં પ્રેન્કમાં પેપ કરી ના જાય. હવે હજી તોડવામાં
હવે આવું કરશો?
આ પોપટ.
વાવ, હજુ તમારો ટબ્બો.
અરે આ ચબો કરવાનો આ. એટલે હવે નથી હોય આમ.
હું એજો હતો તો હવે ડાયરેક્ટ જજે પ્રેન્ક વિડીયો ઉતારવા મોડ્યા છે. એને નક્કી 25% થઈ ગયું છે અને એમાં ને એમાં જ પથરી જોઈ ગોડો થઈ ગયો ફોનમાં ને ફોનમાં તો એ ઉડી હેડ્યા લાગે. એમાં મને ડાયરેક્ટ પ્રેન્ક વિડીયો ને પ્રેન્ક વિડીયો મારવા પડે. હા, નવો ભાઈનો તો છે.
હા, મારે
લઈ રહ્યા કાકા, પ્રેન્ક બની ગયો આપણે.
પ્રેન્કમાં પ્રેન્ક તારો ટાકો પૂરો થઈ જાય. મેં છે તો ઉડી હતી મારા.
ઈ તો
મારા ઘરે મીઠી તોડી ઉડી ખબર નહીં પડતી.
હો.
ચિયો છે બતાવજે, મું બતાવજે.
આ વિડીયો જો ખાલી તમે.
અરે નો અવાજ વળી આરે આરે.
ઈ ના આવે.
આરે આરે.
તમને નીચે ખાવે છે ને, આપણે એક વિડીયો થોડો ખેંચ્યો છે. હવે છે ને હલાર આપણે શું કરવાનું?
આરે મેચ રમો હા.
હલાર શું કરવાનું છે? હલાર છે ને આપણે પેલા ચોકમાં જ ઉભા રહે.
હા.
કેમ કે અહીંયા તો એક માણસ નિહારવા પેલું ઓગળું ફાડી નાખવાનું છે.
આ જો ખાલી મારી પ્રેન્ક કર્યો છે તો ઓકડું જડાય તો શું થવાનું છે એ તો હવે ખબર જ નથી. બરાબર છે.
થોડો તાર જા.
આપણે.
હવે જાય છે.
અને એના ઓગળું ફળાવન વગે કૂટો ને બરાબર નું.
આખો ને ઓગળે જણાઈ ગયો છે.
વીરી નાખો.
બરાબર.
હેડો. કરજો કાકા, તમે છે ને.
હવે પેલા ખર્ચે હરી પ્રેન્ક નહીં કરવો, બધે હરી પ્રેન્ક કરે, આડો પાડીને રોડા છોડે છે, બીજું કશું નથી.
ખર્ચો તો કાકા પેટમાં એવો છે જ. અને એમ જોડે તો પ્રેમ કર્યું એ કર્યું, હવે આપણે છે ને.
તારી ભેગો એક ધરાડું છોડી પડ્યું કપાનું.
આ જો મને હવે તમે તુચ્છું બગાડ્યું.
તો બગાડે. આ તો હવે પછી આપણે બંગલામાં નહીં રહેવાનું.
હા, પેલા પોપટ કાકો આવી રા.
આવી રા.
હવે છે ને તમારે અહીંયાનું ઓગળું ફળાઈ નાખવાનું, બરાબર છે?
તમે ચાલુ. ચાલુ.
એટલે હું ચાલુ કરું. લડ કાકા, કાકા રેડી? હા, બરાબર ની. હા, ઓલ્ડ બેસ, ઓલ્ડ બેસ કાકા.
મહેમાન ગતિ જતો તો નવું ઓગળું પહેરીને ચેમ ફાડી નાખ્યું તમે?
અમે તો પ્રેન્ક કરતા હતા, પ્રેન્ક. પોપટજી, આ છે ને અમને ચાર ગાડીઓ અરે બે બે બંગલા એટલે બંધ કરી જતું હે યાર.
તમે કાકા, એ પોપટ.
પોપટાઈ પોપટાઈ તમારી ગાડી આવી છે.
કાકા, કાકા, હવે છે ને પ્રેન્ક મસ્ત આવે છે, તમે વધારે ઓગળું ચાલો.
અલા ચડાતું જ નહીં.
ના, બરાબર બરાબર, બસ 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 કાકા, બસ.
જડાઈ ગયું, જડાઈ ગયું, પૂરું જડાયું.
પ્રેન્ક આવે છે.
અલા આ તો
ये गाइस देखो, मेरे काका ने ओगड़ी चल दी. બસ બસ.
ઓગળું જડાઈ ગયું, હવે પહેરો. બરાબર છે, હે? બરાબર છે, બરાબર. અલા એ
મહેમાન ગતિ જવાનું છે, મોગળું ફાડી તમે શરમ
આમન શું કરે?
એક નંબર આવે છે.
અલા.
વિડીયો બંગાય, વિડીયો બંગાય.
વિડીયો આ તો પ્રેન્ક ચાલુ છે કાકા, ચાલો હજી વધારે ચાલો, બરાબર.
બરાબર છે, વચ્ચે.
કાકા, તમે થોડો
આ મારે.
તમે છે મોગળું જડ્યું?
કાકા, મારો
એટલે પ્રેન્ક ચાલુ કરવાનું.
ચાલુ જ છે.
એ રસ્તા જો, રસ્તા. આ. એ વાર તોડ. રાજકામ જાતો જાતો રહી ગયું રાજ.
મહેમાન ગતિ જવાનું છે, મોગળું જડ્યું.
એક નંબર પ્રેન્ક આવે છે, એક નંબર કાકા.
અલા તારા કાકો માર ગયેલા પ્રેન્કમાં, પ્રેન્કમાં.
અને તું એ અમાય.
શું છે કાકા, આપણો પ્રેન્ક ફેલ જો અને તો કાકા આપણો પ્રેન્ક ફેલ કરાયા છે.
પ્રેન્ક જો તેલ લગાવા પછી ઘરે જઈને તેલ લગાવે મારે મકોડા.
તેલ નહીં લગાવો, આનું પેલું તેલ લગાવી નો ખાડો.
ઓર કાંઈ મારો હવે મારા ઘરે મો માર ખાતો ભત્રીજો તોડી અડે.
મને તો આપણી પ્રેન્ક બગાડ્યો છે. મારો મારો.
બરાબર, રસ્તા નાખું.
ના, રસકામ ને મારો પેલો વકે આપણો પ્રેન્ક
પ્રેન્ક કેમ બગાડ્યું? પ્રેન્ક કેમ બગાડ્યું? શું કરવાનું?
હું મહેમાન ગતિ જતો.
હા, તારો હજુ ના કાવડું બનાવવાનું મેં કીધું તું. અરે, આપણો હાથ કપડ કિલા બકરા.
જો.
નથી ખબર પડે.
મારો ખરો નાક.
ફાળિયું બતાવો. આ હવે ફાળિયું હવે મને ખૂટે છે.
રજન કાકા, હું એક પ્રેન્ક બનાવ, તમે ભડી વન થાપાવો થોડો.
હા, અરે આ તો બારે છે યાર તો.
રેડી રેડી કાકા, તમે થોડો મારો યાર.
મહેમાન ગતિ હું જાતો તો અને તારું ઓગળું કેમ ફાડ્યું અને હમણાં મારો છો?
અમે તો પેક કરતા હતા, પેક. આ મારે આ શું કીધું તું? આ શું કીધું? આ તો બ્રેકમાં પ્રેકમાં તો ઓલું કરવા તું. અમે તો પેક કરતા હતા. અલ્યા, બંધ કરી કે ચાલુ
કાકા, તમે સર ચાલુ રાખો પ્રેન્ક. ને કાકો વળી થાપ ખા કે મને ઉડવા વાળી કરવા છે.
અરે કોઈ દાડો આવો પ્રેક ન કરો અને કોઈનું ઓગળું છે જણાવની વાતની ખબર દીધા લેતા બરાબર.
ઉડી હેડ્યા નકાજ તો વન છોડો જ ના.